અલ્પેશ ઢોલરિયા જે બાબતની સૂચના કરે એ પેલા એને અગાઉ સૂચન કરેલું છે કે ભાઈ મારો ઉદય, હું ટેમ્પો આપતો હતો અને હું અત્યારે એશિયાના નંબર 1 એપીએમસી નો ચેરમેન બન્યો છો તો જયરાજસિંહના કારણે, તો એને વ્યક્તિગત લાભ મળેલો છે, એટલે એની વ્યક્તિગત લાભ મળવાની એની નૈતિક ફરજ છે એ બજાવે છે. એક બીજું, જે પ્રશ્ન મને પૂછવામાં આવે છે એવો જો મીડિયા ભારતીય જનતા પાર્ટીને પૂછે કે ભાઈ શું તમે આ કમિટમેન્ટ આપી દીધું છે 30 વર્ષનું એના છોકરાનું ભારતીય જનતા પાર્ટીએ કે તમે મેન્ડેટ વેચ્યા છે, ઈ લોકોના નિર્ણયથી ઉપરવટ જઈ અને અલ્પેશ ઢોલરિયા આવું નિવેદન કરતા હોય તો પાર્ટીનો ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્ન છે, એ આપણો પ્રશ્ન જ નથી, એનો જવાબ ઈ જ આપી શકે, આપણે ના આપી શકીએ. સમાજનો ધારાસભ્ય હશે કે નહીં હોય ઈ મહત્વનું નથી, પણ પાટીદારના સમર્થન વાળો ધારાસભ્ય હશે.
નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગઈકાલે સુરતમાં જે બેઠક યોજાઈ હતી પાટીદાર સમાજની, જેમાં પાટીદાર સમાજના આગેવાન jigishapatel તેમજ અલ્પેશ કથિરિયા અને તેમની સાથે એડવોકેટ મેહુલ બોઘરા ઉપસ્થિત રહ્યા હતા અને તે સમય દરમિયાન ગોંડલનો જે મુદ્દો હતો, jayrajsinh jadeja હોય કે ganesh gondal હોય, તે કેન્દ્રમાં રહ્યો હતો અને આ સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા પાસે. જી રાજુભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી જી નમસ્કાર.
જી રાજુભાઈ, સુરતમાં બેઠક યોજાઈ હતી અને મુદ્દો ગોંડલનો હતો, શું કેવું છે આપ?
બિલકુલ, સુરતમાં જે બેઠક યોજાઈ હતી મુદ્દો ગોંડલનો હતો. ખરેખર તો જે લોકો એ બેઠકમાં હતા એ અમારા પાટીદાર અનામત આંદોલનના સૈનિકો હતા અને સંવેદનશીલ નાગરિકો છે, અને એના માટે કોઈ કાર્યક્ષેત્ર મહત્વ નથી રાખતું, એના માટે મુદ્દો મહત્વનો કે જ્યાં જરૂરિયાત હોય છે ત્યાં એ લોકોને કામ કરવાની પોતાની ક્ષમતા મુજબ કામગીરી હોય છે.
જી.
એટલે મુદ્દો ન્યાનો હતો, અહીંનો હતો, પણ બેઠક ત્યાં યોજાઈ હતી એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સુરતમાં.
પણ જે બુનિયાદી મુદ્દા ઉપર લડવાની બાબતની એ લોકોએ મિટિંગ રાખેલી હતી.
જી રાજુભાઈ, શું લાગી રહ્યું છે કે તે બેઠક સામાજિક હતી કે રાજકીય ઉદ્દેશ સાથે કરવામાં આવી હતી?
બેઠક સામાજિક હતી, પણ એની પરિભાષા જે કોઈ આપે રાજકીય તો આપણે એને ના ન પાડી શકીએ, કારણ કે સામાજિક અને રાજકીય બંને એક જ પેલામાં ઢળતા હોય છે. એટલે સામાજિક કોઈ પણ પ્રવૃત્તિ હોય એને રાજકીય રૂપ ના આપો ત્યાં સુધી પરિપૂર્ણ થતું નથી, એટલે રાજકીય જ હતી એમ સમજી લ્યો. પણ અહીંયા કે જે પાટીદાર સમાજની બહુમત સંખ્યા હોવાના કારણે અહીંયા કે જે પ્રકારે અન્યાયો ઉત્તરોત્તર ત્યાં ઉલ્લેખ થયા એ થતા આવ્યા છે, એ એવી જ રીતે અન્ય સમાજ સાથે પણ થયેલા છે. પણ અન્ય સમાજ છે એ ટૂંકો અને સીમિત હોય, જેથી કરી અને એની મુવમેન્ટ ત્યાં ઊભી ન થતી હોય તો અમારી નૈતિક જવાબદારી પાટીદારો તરીકે આવે છે કે અમારે દૂષણને ડામવું અમારી નૈતિક ફરજ હોય, એટલે અમે એ ફરજ નિભાવવા માટે અમે અત્યારે જે બિલ્ડિંગનો પાયો ખોદી છીએ એમ સમજો.
જી જી રાજુભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો વર્ષોથી ગોંડલમાં જયરાજસિંહ જાડેજાનું શાસન છે, તેમનો પરિવાર રાજકારણમાં મોખરે રહ્યો છે, તો ઘણા વર્ષોથી ઇતિહાસમાં આપણે જોતા આવીએ છીએ, તો હવે જ હાલમાં જ કેમ પાટીદાર સમાજ જે છે તે આગળ જોવા મળી રહ્યો છે? ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ જાડેજાની ટીકા પણ થઈ રહી છે, કેમ?
બિલકુલ બેન, પ્રયાસો કાયમી રહ્યા છે, પરિણામ નથી પામ્યા.
જી.
ક્યાંક ને ક્યાંક અમારી કમજોરી રહી છે, કોઈક ને કોઈક કારણો છે, જે અમુક ચેપ્ટરો છે જાતિવાદના ચેપ્ટરો છે, અમુક ચેપ્ટરો છે વ્યક્તિવાદના છે, એ અમને દર વખતે નડતા આવ્યા છે. એવા ઘણા બધા કારણોસર અમે કદાચ આ કુશાસનને ડાંભી નથી શક્યા.
હમ.
પણ હવે કદાચ જે અમારા હાલના જે લડવૈયા છે, અનામત આંદોલનના જે સક્રિય આંદોલનો છે કરેલા, એવા પ્રશિક્ષિત લોકો આ બાબતે લડત આપે છે, તો અમારે અહીંથી સ્થાનિક દરજ્જે એને સહકાર આપવાશે અને કદાચ પરિણામ મળશે તેવી સંભાવના ખરી.
હમ. હમ. જી રાજુભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ ઢોલરિયા જેવું કહી રહ્યા છે કે વર્ષ 2027 વિધાનસભાની ચૂંટણીમાં ganesh ગોંડલ જ ધારાસભ્ય હશે અથવા તો આ બેઠક ઉપરથી લડશે, તો એ કઈ રીતે પોસિબલ થઈ શકે?
પેલો પ્રશ્ન પેલા અલ્પેશ ઢોલરિયા જે બાબતની સૂચના કરે એ પેલા એને અગાઉ સૂચન કરેલું છે કે ભાઈ મારો ઉદય, હું ટેમ્પો હાંકતો હતો અને હું અત્યારે એશિયાના નંબર 1 APMC નો ચેરમેન બન્યો છો તો જયરાજસિંહના કારણે, તો એને વ્યક્તિગત લાભ મળેલો છે, એટલે એની વ્યક્તિગત લાભ મળવાની એની નૈતિક ફરજ છે એ બજાવે છે. એક બીજું, જે પ્રશ્ન મને પૂછવામાં આવે છે એવો જો મીડિયા ભારતીય જનતા પાર્ટીને પૂછે કે ભાઈ શું તમે આ કમિટમેન્ટ આપી દીધું છે 30 વર્ષનું એના છોકરાનું ભારતીય જનતા પાર્ટીએ, કે તમે મેન્ડેટ વેચ્યા છે?
હમ. હમ. હમ.
આ બે માંથી એક પ્રશ્નનો જવાબ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારોને પ્રદેશ પ્રમુખથી લઈ અને કમલમના પ્રમુખો સુધીના જે કાંઈ જવાબદાર વ્યક્તિઓ છે એને પ્રશ્ન જો મીડિયા પૂછે તો સાચો જવાબ એની પાસેથી મળે.
હમ.
જો એને ટોકન લઈ લીધું હોય કે ભાઈ તમારું શાસન અહીંયા 30 વર્ષ સુધી અને આ લ્યો તમને અમે 30 વર્ષ દીધું, અથવા ઈ લોકોના નિર્ણયથી ઉપરવટ જઈ અને અલ્પેશ ઢોલરિયા આવું નિવેદન કરતા હોય તો પાર્ટીનો ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્ન છે, એ આપણો પ્રશ્ન જ નથી, એનો જવાબ ઈ જ આપી શકે, આપણે ના આપી શકીએ.
હમ. જી. અને રાજુભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે વર્ષ 2027માં આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ગોંડલ માટે પાટીદાર સમાજની રણનીતિ શું છે?
બિલકુલ, પાટીદાર સમાજની રણનીતિ સમાજની આગેવાની ઉપર આધાર રાખતી હોય છે, પણ અહીંયા તો આગેવાનોને ડાંભી દીધેલા છે, દબાવી દીધેલા છે, એટલે એ યુવાનોને નક્કી કરવાનું છે કે આવનાર ભવિષ્યની અંદર અમારે જાતિ ધર્મથી ઉપર રહી અને 27ની અંદર પરિણામનો પ્રયાસ કરવાનો છે.
જી. જી. હમ.
અને એ શિક્ષિત યુવાનો આ બાબતે કામ કરશે.
જી
જો આ સુરત વાળું ગ્રુપ છે એ જો રોડમેપ બનાવશે તો એ રસ્તા ઉપર ચાલવા માટે અહીંયાના શિક્ષિત યુવાનો આ બાબતે કામગીરી કરશે, તમામ સમાજના 18 વર્ણના સાથે મળીને. એના માટે અમારે જરૂર પડશે તો ઇતિહાસ લેવો પડશે. જે લોકોએ આ દૂષણને ડામવા માટે પોતાની જીવનની આહુતિ આપી છે એના આશીર્વાદ લેવા જોશે, એના ઇતિહાસની પ્રેરણા લેવી જોશે. આ બધું લઈને અમે કરશું ચોક્કસ.
જી જી જી, કેટલો વિશ્વાસ છે રાજુભાઈ કે વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીમાં ગોંડલ બેઠક ઉપરથી પાટીદાર સમાજનો ધારાસભ્ય હશે, શું લાગી રહ્યું છે? અથવા તો એને ટિકિટ આપવામાં આવશે પાટીદાર સમાજ?
પાટીદાર સમાજનો ધારાસભ્ય હશે કે નહીં હોય એ મહત્વનું નથી, પણ પાટીદારના સમર્થન વાળો ધારાસભ્ય હશે એ હકીકત છે અને એ પારદર્શક સમર્થન હશે એ હકીકત છે. એના પાયાની અંદર હું વાત કરું તો આ સર ભગવતસિંહજીનું ગોંડલ છે. અમારું એજ્યુકેશન રાજાશાહીની અંદર પણ ઉપર હતું. એટલે અમે જે આ નિર્ણય છે એ બધા શિક્ષિત લોકો ઉપર છોડેલો છે. શિક્ષિત લોકો હંમેશા ક્રાંતિ લાવતા હોય છે અને શિક્ષિત લોકો જ પરિણામ સ્વરૂપે કામ કરતા હોય.
જી જી રાજુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીમાં જરૂરી નથી કે પાટીદાર સમાજનો જ ધારાસભ્ય હોય, પરંતુ પાટીદાર સમાજના સમર્થન વાળો ધારાસભ્ય જરૂરથી હોવો જોઈએ અને આગળના સમયમાં એટલે કે આવતા સમયમાં પણ આવનારી વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીને લઈને રોડમેપ પણ તૈયાર કરવામાં આવશે કે ગોંડલમાં આ રીતના કેવી રીતે પગલાં લેવા તેને લઈને સમગ્ર પૂર્વ તૈયારીઓ પણ કરવામાં આવશે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.